એ ચમણ યાર,
હા, તું લે.
તાણે યાર બધા બધા.
એટલે થાપ ચમ મારી તા ગુરુ ઉપર? હા.
ભૂલ થઈ ગઈ ગુરુ.
હા.
એમ આ તો નવી વાત લઈને આવ્યા આજ તો.
હું થાપ ચમ મારી?
ગુરુ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, બોલું કોમ્બા આવ્યો
ચોરી કરવા નહીં જાવ?
અને તો એ ચોરી કરી જ નહીં.
નહીં કરી આયા કાં તો હું
એટલે આ મૂર્ખા આવું કરી તા હું ખાવ?
ચમનભાઈ, પેલા ખેતરમાં કપા હારો જાય પણ નરુભાઈ નહીં એવો ના.
હા, પુના હા, એવું જાવું.
હા, હાલ જ જાવું.
હાલ તો પણ મારું બેટું બહુ રાત નહીં થઈ ગઈ.
રાતથી તાણે જ મજા આવે, તાર મોકો હારો હારો.
એ તો વાડે નહીં હોતો.
ના,
થોડો જઈએ કે તું તો એ ઊંઘવાય ના દીધો. હું કીધું ચોરી બોરી કરીને આવ્યો.
મારા ગુરુને તો લેવા ના પડી.
ગુરુ તું ગુરુને થાપ મારીને તું એવું
એ તો ભૂલ થઈ ગઈ.
હે તમે ફટાફટ.
લે ચમનભાઈ, ચોરી કરવા જોતો છો તો આમાં કોઈ ભટકાય ના તો સારું.
હા હા, ના ભટકાયેલા ગોડા
હો
ભટકોણો પનોતી
શું હેડે લે?
જોય ના ભજન ગાવા જો.
ભજનમાં.
ભજન ગાવા?
હોવા
મારે તો વાયક આવી નહીં, તમારે ચિત્ર આવી
અમારે વાયક આવી બે જણા.
હેઠ જવાનું અમારે અંબાજી.
મારા બુડા.
ના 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 ના
એટલે હેઠ ના હોયથી જેના વાયક આવે ને એને જવાય.
તો મને ગાતા સારું આવડે,
ના, વાયક તમારે નહીં આવી યાર.
હા, તમારે નહીં આવે.
મંજીરા વગાડતા સારું આવડે.
ના ના, મંજીયા તમે બે જણા વગાડજો.
મારા અબ્બુ હેડો, હું
ના ના,
બીજા બીજા માણસો આવી અમારે, પણ બીજા માણસો આવી એટલે આવી બીજા માણસો ને
લઈ જાઉં. એટલે હું નવરો લે, પણ હેડો હું ભાડું આલી દઉં.
પણ મારે ગાડીની જગા નહીં યાર, એટલે
આલુ હમણાં તો અમારા રોડ ઉપર ગાડી આવીને ઊભી.
એમ કહો કે ચોરી કરવા જુઓ તમે.
ચોકન ચોરી કરવા.
એ એ એ ચોરી ના કરાય.
તમે લે એક મોના એક બે જણા ચોરો ગુરુ ચેલો તમે બે. હું તમને ચિયો નહીં ઓળખતો લે?
એટલે અમે
ગોમમાં ઉબેટ ને ઉબેટ ને ચોર ગણો તો
ન્યાકા ન્યાકા
ચોર છો અમે?
તમે.
ના, અમે ચોરી કરે ભજન ગાવા.
ભજન કરવા જો. આ ચોરી બોરીનું વાતો ના લાય વચ્ચો.
તો મને લઈ જાઓ હેડો, તમે ભજન હેડો લઈ જાઓ મને.
એટલે મસૂર થયો લે આ તો.
એ કે મશહૂર કોના કહો લે, તમે ચોર નહીં?
એટલે અમે લઈ જ નહીં જાઓ.
હા, રહે જ નહીં તો.
એમ
ચોરી કરવા જો એમ કહી દો ને યાર તમે પેલા તો મને.
એટલે ભજન કરવા જો, ચોરી બોરી કરાય ના જવાય.
ભજન કરવા જો યાર.
ભજન કરવા જો તો મને લઈ જાઓ.
હા, એટલે ભાઈ જગા નહીં લે અંદર.
ના આ લાઈવ જોઈ લેજો, લાઈવ લાઈવ
હા તો જુઓ,
હવે લાઈવ કરવાના અમે.
કાઢી આલજો, કાઢી આલજો.
લાઈવ જોઈ લેજો.
હા, તો હું ફોન કર્યો કે હવે આવી જાઓ લાઈવમાં.
હાલ તો જાઓ તાણે ચાલુ થાવ કે. હમ
આમ ફોન કરજો અને જુઓ તમારા બેવાનું નોમ આવ્યું ના કે ચોવાઈ બી ચોરી થી તો હું તો બધો જેના ચોરી થી કહી દઉં, કીધું અરે ચમણી અને સુમિતે બે ગુરુ ચેલા હતા.
આ મેં કે હો
હા,
શું કેવું?
કોણ ચેડી હાથ હતો.
સાચી વાત, સવાલ જ નહીં તો તમે હવે તો
હા તો કહેજો, મને તો
તમે મોય આવજો.
કહેજો.
ખબર આપણા ગામમાં તો ચેવો હતો મને ખબર તો
ખબર હે
કેવા આવો કારણ.
આપણા પર કોઈ શક ના કરે.
ના, જે જાય એના ચીડે વળગી જ જવાનું એમ.
હા એ જ એ જ એ જ એ જ.
ખબર છે, એ તો ખબર છે મને.
અમે
હા ચોરી
ન્યાકો
જઈએ, મોડું થાય, મને મોડું થાય.
હતી ને તો ભાઈ તમારી વાત છે. હું હા જો
હેલો આઈ ગઈ આજકાલના છે અહીંયા.
હા, ગુરુ સુતારો માપમાં બોલ.
હા ગુરુ, એ ગુરુ, હા ગુરુ.
આ તું જોતી લઈને આવ્યો પેલા તો એમ કીધી મને.
શું રસ્તો
લે એ ચૂડેલ બુડેલ ના હોય નકર જાહો અમે દોડતા દોડતા આપણે બે તો.
તો ચપ્પલ વળી જો
હેડ હજી, હેડ જલ્દી.
તાણા પછી ચૂડેલ ના આવે
અને વાડે તો કોઈ નહીં, પાક્કું ને?
કોઈ નહીં. જો એક તો ભીટકોણો છે, બીજો હો ના ભીટકા જો પાછો વાળવામાં યાર કાઠું પડે.
હા, એ તો લે, એ તો એવું તો
પણ આ જો
મારું. ઓહો, હાલે હાલ બોડા મિસકોટ હે.
આ તો પેલું એનું આ નજર ના લાગે, નજર ના લાગે.
હું કહું
ના જો જો ચમન બા આટલી રાતે
હારા કોમમાં જાતા હતા ને મને તો ભંગ કરાયો.
પણ કોમમાં જાઓ ભાઈ તો કહો ભજન
ભજન કરવા જો ભાઈ.
હમ
ઓવા એ અમારા માસ્ટર
ચોખા નહીં વળી
ઓન ડોશી ના હારીમાં
નીકળ. હા, ડોશીના હારીમાં.
અમોને ના કીધું યાર તમે
હા, તું તો યાર આમાં વાય કાઢ્યો.
પણ તમે અમારે વાયક આવ્યું હોય યાર, તમારે તો આવ્યું.
એવું
હમ
હા
તો જાઓ તમે, હું જાઉં.
હા જોતા
હા હા, ન્યા તો કોઈ અમે નહીં ને એના છોકરા પણ હોય એટલે ચોરી બોરી કોણ કરે?
સંભાળીને જાજો, ચોરી બોરી ના કરતા.
લે હા હા,
ભમાવજી એટલે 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 હું એટલે હું એટલે લડાવું.
એટલે એટલે બે બે બે
કાઠો પડે મારો બેટો. એ આપા હારા કોમમાં જો ભાઈ, અમે હારા કોમમાં જોઈએ
લે બાબા લે
હા તું જાય
જાન.
ઓપા.
હા હેડોજી, જબર ટેણ્યું તો એ જબર ગળો પકડી જાય મારે તો.
યાર, નેનું છોકરું જબરું ગમો કોઈ ના હોય ને ઇજ્જત જા ઇજ્જત.
ના આપણે ચાલે યાર, અમે તો ઇજ્જત રાખી જ છે ચોરી કરી કરી.
હા
એટલે આ તારી તો હેડવાની જગાય નહીં યાર, ચો લઈને હેડ્યો છું.
તે ચોરી કરી તો સમો થઈ પોણી થઈ નહીં હેડાય.
હા હા, આ તો મારું બધું કઈડા લે.
ઓહો કઈડા તાણ બધું
આ ગટર લે
ગટર નહીં, આ તેલનો રેલો હેડા
તો હું હારી લઈ જાઓ હોય તો ભરીને કોમ આવી રહ્યા.
લઈ ગયો. હા
સાચું કોઈ ને તેલ
તેલ હારું ભાવ મુઘા ભાવનું.
મેં કાંઈ ચમ પણ હાર્યું તો
આ તેલ આ રિફાઈન નહીં થયું હજી.
એવું હો. હે તો આપણે તું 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 લેજે તો મારે ચેલો એ આટલું કોમ નહીં કરી મારું.
ના ના હવે રિફાઈન કરીને ના લેવાય યાર, રિફાઈન વાળો.
એટલે લઈ લે કે કોમ આવશે, લઈ લે લઈ લે, એટલે લઈ લે લે લોહી સી કે ના?
ના ના હું ના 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 ના, આ તો ના લેવાય. આ તો યાર ગટર છે, દેખાતો નહીં તાર વસો નહીં.
હા, ખબર નહીં પડતી. હા, ખબર નહીં પડતી.
પણ હું તો ગમે તે કહું મને યાર.
એટલે તારા આવું કહેવાનું મારા આગળ, મારા આગળ આવું કહેવાનું કે આ તો શું રાખ્યું લે હેડ.
ના ના યાર ભૂલ થઈ ગઈ. હેડો જલ્દી જલ્દી જબર કુદમ મારવું છે.
એ જો
એ ગુરુ હા પડ્યા હતા,
હાય હાલ જો ગટરમાં તું આ જગાએ ચતુર આવી લે. શકન તો હારા થતા જ નહીં બોલ, આપણે જોતા ના.
પડ્યા તો હારો હતો ગુરુ. હમ આજ તો દાડો નહીં હારો ને, પાછા વળી જાવ.
હા ના, હવે આટલા સુધી આવ્યા થોડા પાછા વળાઈ યાર.
હા હેડો તા
મારું બધું કોઈ દેખાતું નહીં એટલે
અડધી રાતના તો આયા તો દેખાય.
મજા આવી ગયો ફરવાની.
મજા આવી ગઈ આજ તો.
હા મોડું થઈ ગયું મારું ઓછું આજ તો.
રાતી આમ ખાધા જેલી હોય જવાનું <laughs>
હા હા,
હા,
ચો ફરવા જો કહું?
ના ના, ભજનમાં જો,
અને તમે હોય તો નથી આવ્યો લે.
હા,
ભજનમાં જો,
અમે ફરવા જતા
ચો જો આ વડામાં તમારા બાએ ભજન રાખે.
ભજનમાં.
સિગરેટ મેં કાંઈ મને લે, ઓળામાં જઈને આવ્યો.
કોણ પીધી? અમે સિગરેટ નહીં પીધી, અમે ખાલી ફરવા ગયા હતા.
પકડજે પકડજે પકડજે.
ના ના ના,
કને સિગરેટ મેકાય?
સાચું કહેજો, સિગરેટ પીને આવ્યા તમે તો?
એ સિગરેટ નહીં પીધી, અમે તો વડામાં ગયા હતા ખાલી રખડવા.
નહીં પીધી સિગરેટ.
ઓળામાં તમારે
આ ખાલી ગાધું એટલે કીધું ફરતા
તે ફરવું તો આમ ફરવા, ઓળામાં તો ફરવા જાઓ.
વડામાં મજા આવે ઓટો મારવાની.
ઓટો મારવા જતા.
તેમાં હું કે અડધી રાતના, અડધી રાતના
હા, તા માની જોગાન કરતો તું બીડી નહીં પીધી
મારી માની છોકરાને બીડી નહીં પીધી.
તો આપણે તો એવું મેકાયા હતા.
તમે નહીં પી ગયા?
આપણે ના રે, અમે પીવો કદી
તમે આખડા ફૂંક ફૂંક કરો એટલે. અને ઓળામાં છે બાએ ભજન કરે
માં માસે નહીં.
એટલે ઓળામાં
ના હોય આમાં ઓહરું ફાટવાનું હોય ડાયરેક્ટ, એટલે
ઓય ઉરું છો ને નીકળજો તમે.
ઓયથી જાઓ પેલા આગળ આપણે રસ્તો નહીં પડતો ઈ કા અમન
તમારે શોર્ટકટ બતાવો. આ ગટરમાં ઊંધા પડો, ઉરા જાહો.
તો તેલ છે.
માર કે તું હું કરે મરું આઈ ગયો તે એટલે હું
એ આ તમે ચોક જોતો ચોક કોમે.
અમે જો ભજનમાં આપણે મોડું થાય યાર, અમાર વાયક છે યાર.
અરે પણ આ હું કીધું વળામાં ચિયો મંજીરા વગાડે,
હા માસે, ઓહો ઓહો, આયા આયા, એ હા
કોઈ તંબુરો નહીં એમ રાતું અંદર તો.
હેડો. એ તો અમારે અવાજ ઓછો આવે એવાનો.
આમ
એનો અવાજ બેસી ગયો ગાઈ ગાઈ.
અમે લેવા આયા એ પેલા આગળ ઉભા.
આ વળામાં હું કીધું ચિયો મંજીરા વગાડે, પણ ઓન માસે વગાડે.
તાણ
એટલે ઓળામ ના યાર, આમાં હું હોરોમ જવાનું કે એ ડાયરેક્ટ આમ આગળ એવું ગોમ આવે પેલું આપણે ઈ કન જવાનું.
પેલું ચોકન
પેલું ગમ કડી
હા, પેલું ગોમ
પેલું પેલું નોમ લો
કડી કડી કડી
કડી
કડી તો ઘેર વધીએ મારે કાયદા વળી.
કડી ગોમ યાર.
હા હેડો.
ઉભા તો રહો.
હા,
ચો જો
તો બાના પેલા મોહન પેલો પડે ને નીકળ જો અમે ઊભો કરવા તો તારે
ભજન
એ ક્યાં માસે તમારે?
હું કરા તો પૂછપૂછ કરી લે. અમારા માસ્ટર
પેલો માસી પેલો ધોતિયા વાળો છે એ
ચિયો પેલો ધોતિયા વગરનો
ચિયો માસ્ટર લે?
પેલો લે આપડે માસી
પેલો પેન્ટ શર્ટ પહેર્યા ધોતી નહીં પહેરતો એ
ના ના રે, અમારે એક બીજો માસ્ટર.
પેલો આપણો ગમમાં આવે ને પેલું લઈને સ્કૂટર એ રહ્યો.
હા, હીરો.
પટ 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 પેલા આખા ગામમાં હંભળાય.
હા, એવું એવું.
આ 10 કીકો મેં મારી હતી એકલા ચાલુ નતું થતું એટલે
હા તા એ રહ્યો માસી.
હા, હીરો માસ્ટર અમારો
નોમ તો છે કે
હા, નમ નમ પેલી રહ્યું
નામ તો
ચી પેલું એ રહ્યું
લાલભાઈ.
હા લાલભાઈ. લાલભાઈ
હા, ના ના,
ફૂલભાઈ નહીં
ના લાલભાઈ.
લાલભાઈ. હા,
હા, અમે ત્યાં જઈએ બકા. અને આ ટેણી લઈને ચો આવેલા હોળામાં બીવા તો હું લે હું
નેકળો તેની નહીં, 18 વર્ષનો એ તો હાઈટ નહીં બધી. કનો ઓળખતા નહીં તમે?
અમે જઈએ યાર.
ઓળખો હો જેણિયાનો હેડ.
ઓ અભાળો તો ખરા, અમન લઈ જો કે.
હા, ના યાર, એ તમને છોકરો ના લઈ જવાય.
ના ના, એના છોકરા ના લઈ જાય.
અમારે ભજનમાં આવવું,
પણ અમે તો હા અમે
ના ના,
બસ જા કે તારા બાના કામ હોય ભજનમાં
ભક્તિ શીખીએ.
અમારે મંદિર વગાડવા આવવું.
માથા
હા,
ઘેર પકડો, ઘેર ઘેર તો તમે હેડો. હાલના કા માર્યો હો પેલા જીગાન તો માર્યો બરોબર નો.
પણ હોય તો આમો વાઘ આવ્યો
તે હું અમે બે વાગ જ છો.
હો કાંઈ અમે તો
હા
ચી મકુતી વાગ લાગો.
આ મકાથી
હા, આમાં કરી.
એ મકામોથી તમે ચકરી લાગો.
તો આ મકાથી કોણ આજે રખડે લેડો.
હા તો ઓય, અરે ટેમ મત બગાડો લે આપણો. હેડો,
ઓભળો તો ખરા.
તારા બાને જઈને હોભળાવજે ચોક જઈને.
અરે રે આ ભજન મને જતા આ ચોરી કરવા જ જોઈએ.
ચોરી કરવા જ જતા.
કરો ચોરી.
હેડો.
હા કરો.
યાર.
એ આ તો બહુ મોટું નહીં કૂદવાનું યાર, જબરું છે. એ
અલે હા ગુરુ,
ગુરુ તો તમારા જ્યાં.
તાણા પછી લો લો લો, ઉભા થેલી પકડો, હું આવું આવું.
હા લે હેડા, અમે આપણે તો આપણે બે બે જણા જણો કે હું પડ્યો. હા
એ જોઈ લે. એટલે હા તારી લકડું ભાગી હા લે,
સંભાળીને આવ્યો ભાઈ. હેડો નેકાવાળું કેવો હું ગભો નોખી દે કે હાલ તો એ ચુલ્લી.
ગભો નાખો ગભો, જલ્દી જલ્દી કેરી તાકજો મને.
ઓય
હું આવો બોલો ભાઈ.
કરો લે બે જણા
હા નરુભાઈ, એટલે ભજનમાં ગયા તા યાર,
હા હા હા,
સાચે ચોથી આયા તમે બે જણા?
ઓન આધુનિક કઈ ગયા તા તાણા પછી.
આઢું નીકળી ગયા હતા અમે.
ઓ હા, આડું ઘેર આવ્યા તમારા આડું ઘેર તો હવે થઈને આવ્યું લે.
લા યાર ચેવું ખબર હે, એવું સાધન નતું મળ્યું એટલે પછી હેડતી ગાડી ગઈ શોર્ટકટ.
અમે આમ ભમતા ભમતા આયા યાર. હા
ઓ ઓમ શોર્ટકટ પડે કે લે ઓમ પડે લે
એટલે આમ તો ચોર રોય યાર,
અમે તો ઓમ પડે છે.
પેલા ગટરમાં થઈ.
ચોર ચોર રોય ચોર.
હાલ તો એકલા અહીંથી ના જવાય, રસ્તો
હા,
હા
ખરાબ છે.
અરે ઓ ભૂન ના ભૂન રોય ઈકનથી
ખરાબ રસ્તો એ તો
એ ભૂંડ ચાલે,
તમે આવ્યા લે.
ચાલા. અમે બે વાઘ જ છો ને, અમે ભૂન તો શું કરવા
ખાઈ જઈએ ભૂંડ તો કઈ નો
હા,
તો તાણી યાર.
એમ.
ભજનમાં ગયા હતા, પ્રસાદી તો લાયા છો.
ઓવા એટલે ઓવા તો લાવાય.
એટલે હવારમાં આવજો, હવારમાં આવજો.
ઓમ આગા આવજો થોડા.
હા હા હું ચલો. હા લે આ જો ચલો
તો ચોલ્લા તો કરે નહીં લે.
સર ચલો
હશે
ભજનમાં જો કઈ ચોલ્લા નહીં કરતા?
ચોલ્લા, એ તો ભજનમાં ચોલ્લા ના હોય, રમેણમાં ચોલ્લા હોય.
એટલે મોઢું અમે હે ને મોઢું જોયું નથી. હા હા
તાણા પછી
ઓય યાર
મને તો એવું લાગે કે અરે બે ગુલડા ખાઈને હેઠો પડ્યો.
ના
ઓહો લે નરુભાઈ પેલા કણ શેડામાં હેઠું પડી તું કાકા. અલ્યા
અરે એ પણ હું કરે લડો હલે બે જણા,
બેઠું બેસ કે લ્યા શું કરો કોઈ આબરૂ કા કાઢો, આબરૂ કરો કા.
લો યાર ધક્કો લાગી ગયો તો એમ.
સાચું બોલો લગન.
ના ના ભજનમાં જતા યાર.
હા ભજનમાં જતા યાર.
ના મને લાગતું જ નહીં તમે ભજનમાં જાઓ.
તો કોઈ તમારા બાના ખેતરમાં તો અમે જ્યાં નહીં હોય
ના ના અમે તો ગયા હતા. હા
એ બાવમાં ના પકવાનું પહેલેથી કહું લે.
તો તાર. એટલે કેટલા બધા અમે તો ભીટકાઈ રહ્યા યાર.
કેમ?
તો એક પહેલા વિકો આવ્યો, પછી પેલો જીગો નેનો ટેણીયો આવ્યો, પછી જસો આવ્યો, આમ પેલો નેનો એના જે છોકરો બીજો આવ્યો જેણિયા વાળો.
હા હા,
એટલે કોઈ અમે આમ મોટા બિઝનેસમેનો કોઈ અમે
કેટલા વાગે ખબર?
કેટલા વાગે?
એક એ તો મોડું થાય જ નહીં યાર અમારે તો તાણ.
એ હેરતા આવો યાર. હું
હલે
હા
હા
સાચું બોલો ને તમે.
સાચું યાર.
કેમ વિડીયો ઉતારો એટલે અમારું લેજો વળી. હા
આઈ ગાઈસ
હા ગાઈસ, આ ગાઈસ બધું કરું. ઓમ ફરજો.
લો લો તમે જમ કોઈ અમારો વિડીયો તો યાર ઉતારો યાર. તો એ એ પરસાદી નહીં અડવાની તો તાણ એ નહીં અડવાની.
એ ઠેલો ના પ્રસાદી નું છે બધું. આમાં ખાવાનું યાર બધું લિસ્ટર છે. તાણા પછી ફોટા પાડી નાખો.
ફોટા પાડવા તો લો પાડો લો. તો ભાઈ ઈ હાથમાં તડાડો તમે.
પણ તા બા નતો આલી ગયો.
હા હા છેટારો થોડા છેટારો લો.
હા આયા
બસ હવે અમે જઈએ.
હવે વિડીયો જ આ પોલીસ સ્ટેશન.
જાવ જા દો, અમે જો ચોરી બોરી કરીએ.
હા, અમે તો ચોરી કરીએ.
હેડ લે આપણે હેડજો.
હવે ઇજ્જતથી કહું, આ બગાડેલો ભોય મેલો, મેલો બગાડેલો ભોય.
એ ના ભોય ના મેલા, પરસાદી ભોય ના મેલા.
અલ્યા એક થાપ મેળે કે થાપામાં 32 હેઠી પડશે તારે. અરે તમે ચોરી કરવા જાઓ મારા ખેતરમાં, રૂ ચોરી ના આવ્યો તમે લે. હા, ખબર પડતી નહીં?
મને જે ખબર પડી,
થેલો લાય, થેલો લાય.
પણ ખબર છે પડી. ના ના ભાઈ, હું હાલું ચોરી
ચોરી નહીં કરી યાર.
સાચું બોલી, એક થાપ મેલ્યો.
જોયા.
ઓહો
ઓહો, આખી રૂ ચોરું ભરેલા આવે લે, થેલો ભરીને.
હું નતો નરુભાઈ, નરુભાઈ હું નતો.
કોણ હતું? બે બે હતા.
ના, માં ગુરુએ મને તો કીધું તું.
ના, હું નતો, હું નતો. માં માની તો કેમ ભાઈ, મારી માની તો હું જો તો એટલે હારે આવ્યો તો ઉઠાડવા મને.
તારો ગુરુ જાય હવે. તમે બે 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 એવા હો, બે બે એવા હો, એક બીજોના માથા નાખો લે તમે.
ના ના
મારા માથે ઉપર નોખ્યું તું.
હવે સીધા પોલીસ સ્ટેશનમાં તમારે આ વિડીયો
હા ના ભાઈ,
ના, હું તો જાઉં,
ચમ બનાવ્યું મેં
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હું તો જાઉં.
તો ખબર પડી.
ઓભળો તાણા. અરે આ તો મારા જ ખેતરમાં ચોરી કરવાના અરે વિચારી કશો વાંધો નહીં. આવરા ખેતરમાં, હું ખેતરમાં જ બેઠો હું.
રાતથી તારા જ મજા આવે, તાર મોકો આરો આરો.
મને ઊભા દે. અરે શું વાતો કરે પેલા.
મારા ગુરુ તો લેવા ના પડી.
જો આવરા હેડો, આગળ જ હું બહુ ખેતરમાં જ છું. આવરા બે બે બેઓને દબ્બાને ઝાપડવા આવી કપા હું કપાનો હું ફોતરું ના જવા દઉં. આવરા આગળ હેડો, ચપ્પલ પહેરવા દે.
આવી તો ખબર પડી.
તાણા હા, બીજોના ખેતરમાં તમે ચોરી કરવા જો લે.
એટલે આ તારે આ તો આપણે ચેડી જ ઊભો હતો.
ના ના,
ના યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, શું ભૂલ થઈ ગઈ?
હવે નહીં જો, ના દબાવો તમે તો.
ભૂલ થઈ ગઈ, પગ દબાવીએ.
અરે એક થાંભલામાં 32 હેઠું પડશે.
હું તો નતો, હું તો જાઉં યા.
આટલી ઉંમરમાં આમ ઘેર રોટલા ખાય,
એ તો મારા ઘેર તું આવ્યો હતો, હું નતો આવ્યો.
ના ના, હું તો જાઉં યાર ચમનભાઈ, હું તમારાથી તો ચોરી કરવા આવ્યો હતો.
રોટલા ચોરી ન કર.
પાર્ટનરમાં નહીં રાખું તો.
ના ના, મારે તો નહીં જવું.
એ આ તો યાર છૂટી પડે યાર, ના ચાલે. ઓય ઉભો રે.
ના ના, મારે તો નહીં જવું.
તમે બે બે એક જ જેવા. એ હમણાં ના પોલીસ સ્ટેશનમાં સીધું વિડીયો મોકલો ને, તમે બે ના આમ ઘેરથી ઉપાડી દે પોલીસ.
ના ના યાર, આવું ના કરે. આપણે ગોમના એક જ ગોમના નહીં ના કરો.
ચોરી કર્યો કદી? ચોરી કરાય લે કદી?
અમે થોડી સાચી વાત ના કરાય. શીખ કોક શીખ તો તાન.
તું કોના કોઈ લે, તું કોના કોઈ?
મેન તો ગુંડો આર્યો છે.
મેન તો ખેલાડી તું જ છી.
પણ હું તો ઊંઝો, તમે બાજુ માતા તો ઊંઝો તો હું કે ના આર્યો કેવા આવ્યો તો કે ના મને.
બે બે પાછું શું કરે પણ ચોરીમાં હિસ્સો લેવા જો પણ શું આ તો ક્યાં કુવામાં પડે પડશો કુવા.
ના ના, હું તો યાર એમ ના, હું તો કહેવાય તો ખબર છે, હું કહું ભજનમાં જવાનું તો હેડો, ત્યારે આ વાટમાં શિકાર હું જોઈએ ને તમારે રૂ જોઈએ તે
હા હા,
ના ના યાર,
ભાઈ
ઓમ ઘરના દાગીના ચોરવા જાય છે તું એક ફેરના.
જો હું તો જતો રહ્યો વરસ તાર ઘરના દાગીના
એટલે ગુરુ ભમાયું એમ.
હાથ લઈ લેજો.
તાણા ભાઈ.
ઓપા નકા હાલ્યો
બે બે નાટક કરાવવાના હેડો ને, કઈ એક એક ઝાપકા ને તમને જવું આમ ઊભી પૂછડ્યો ના હો. હા ને કહો હજી એટલે લે કીધું ને એક ફેરના ચોરંટા મારા ખેતરમાં રૂ ચોરવા આવો ખબર.
જાકે પાડા.
વાહ, તા બાનું હતું આમાં આગવા લઈ જા રૂ.
આ મારો બનાસકોઠો આ.